Hello friends, welcome to Super Saheli. Friends, આજે આપણે વાલની દાળ બનાવવાના છે. વાલની દાળ નોર્મલી કેરીનો રસ જ્યારે બનતો હોય ત્યારે ભાતની સાથે રસ સાથે વાલની દાળ ખવાતી હોય છે. વાલની દાળ બનાવવા માટે અહીંયા જોઈ શકીએ છીએ, આપણી પાસે એક કપ જેટલી વાલની દાળ છે. આવી ફાડામાં એ માર્કેટમાં રેડીમેડ મળતી જ હોય છે. ગુજરાતમાં દરેક કરિયાણાવાળાના સ્ટોરમાં મળતી જ હોય. બરાબર ધોઈ અને ત્રણથી ચાર કલાક માટે આપણે એને પલાળી દેવાની છે. પલાળીએ એટલે સરસ એનો દાણો ફૂલાઈ જશે. ફરીથી એકવાર ધોઈ લઈશું અને હવે સીધી જ એને છૂટી વઘારવાની હોય છે. એ માટે અહીંયા એક કઢાઈમાં એકથી દોઢ ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ થોડું ગરમ થાય એટલે એમાં અજમો એડ કરવાનો છે. અડધી ચમચી જેટલો અજમો એડ કરી લઈશું. વાલની દાળ ખાસ રસ સાથે ખવાતી હોય છે, એટલે અજમો એડ કરવાથી ઓલ ઓવર જે આપણે પચવામાં રસ સારી રીતે ડાયજેસ્ટ થઈ જતો હોય છે અને દાળમાં પણ અજમાથી પચવામાં વધારે સારું રહેશે. હવે આપણે અજમો થઈ જાય એટલે લાલ મરચું અડધી ચમચી અને થોડીક હિંગ એડ કરી દઈશું, પાંચ ચમચી જેટલી. લાલ મરચું વઘારમાં એડ કરવાથી કલર બહુ સરસ આવશે. દાળ એડ કરી દીધી છે, હલાવી લઈશું. હવે આપણે એમાં અડધીથી પોણી ચમચી જેટલું મીઠું એડ કરવાનું અને હળદર એડ કરવાની છે અડધી ચમચી જેટલી. સાથે સાથે અહીંયા આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા તમારે છૂટી દાળ બનાવવી હોય તો પાણી દોઢ ગણું એટલે કે દોઢ કપ જેટલું, અને દાળ થોડી વધારે લચકા પડતી બનાવવી હોય તો પાણી ડબલ એડ કરી દેવાનું. હળદર, મીઠું અને પાણી એડ થઈ ગયું છે. અહીંયા મેં લગભગ દોઢથી પોણા બે કપ જેટલું પાણી એડ કર્યું છે. ઢાંકી દઈશું, થવા દઈશું. પાંચથી સાત મિનિટ સુધી ઢાંકીને એને થવા દેવાની છે. થોડું આ રીતે ખદબદે એટલે ઢાંકી દઈશું. પાંચથી સાત મિનિટ સુધી એને ધીમા તાપે થવા દેવાની છે. દાળ ચડી જશે એટલે દાણો સરસ રીતે પોચો પડી જશે. બે આંગળી વચ્ચે આપણે દબાવીને ચેક કરી લેવાનું. દાળ સરખી રીતે ચડી ગયો હોય એટલે ગેસ બંધ કરી દેવાનો. ફ્રેન્ડ્સ, વાલની દાળ રસ રોટલી આપણે જ્યારે જમીએ ત્યારે ભાતની સાથે વાલની દાળ ખાલી ઘી નાખીને અને થોડોક રસ નાખીને ખાશો તો બી ખાવાની બહુ જ મજા આવશે. દસેક મિનિટમાં દાણો સરસ બફાઈ ગયો છે. હવે અડધી ચમચી જેટલું મરચું ફરીથી એડ કરી લઈશું. સાથે સાથે અહીંયા ધાણા જીરુંનો પાવડર પોણી ચમચી જેટલો એડ કરવાનો છે. મસાલા લગભગ બધા થઈ ગયા છે. હલાઈ અને બધું મિક્સ કરી દઈશું અને લાસ્ટમાં આપણે ફરીથી એમાં એડ કરવાનું હોય છે તેલ. અહીંયા દોઢથી બે ચમચી જેટલું તેલ, સિંગ તેલ કાચું એડ કરવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે અને બધું હલાવી અને મિક્સ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, વાલની દાળ આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. રસની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો રસ, રોટલી અને વાલની દાળ ભાત સાથે પીરસવા અને એની મજા માણવાની ચૂકશો નહીં. જોતા રહેજો Super Saheliya. ગુજરાતી ઓથેન્ટિક રેસિપીઝની સાથે સાથે ઘણી બધી ફ્યુઝન રેસિપી તમને જોવા મળશે. દાળ સરસ રીતે હવે થઈ ગઈ છે. બધું હલાઈ અને મિક્સ કરી અને લાસ્ટમાં કોથમીરથી એને ગાર્નિશ કરીશું. થોડી લચકા પડતી દાળ આજે બની છે, જે ભાતની સાથે પીરસવાની અને ખાવાની મજા આવે છે. આ રીતે ચોક્કસથી વાળની દાળની રેસીપી ટ્રાય કરજો. જોતા રહેજો Super Saheliya. ફરી મળીશું નવી રેસીપી ને નવી સહેલી સાથે. Thank you.